Crime Division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડ્રગ્સ દુરુપયોગ અને ગેરકાયદેસર હેરફેર સામે આંતરરાષ્ટ્રીય દિવસ નિમિત્તે શ્રીમતી એસસીપીએફ કોમર્સ કોલેજ, ડભોઈ ખાતે ઉજવણી કરાઈ. વડોદરા જિલ્લા કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી એસસીપીએફ કોમર્સ કોલેજ, ડભોઈ ખાતે તારીખ 26 જૂન 2024ના રોજ ડ્રગ્સ દુરુપયોગ અને ગેરકાયદેસર હેરફેર સામે આંતરરાષ્ટ્રીય દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં કોમર્સ કોલેજના આચાર્ય ડોક્ટર કેયુર પારેખ અને કોમર્સ કોલેજના સર્વ કર્મચારી હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં કોલેજના એનસીસી અને એનએસએસના 110થી વધુ વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. કોલેજના આચાર્ય ડોક્ટર કેયુર કે પારેખ પ્રાસંગિક ઉદ્બોધનમાં ડ્રગ્સ દુરુપયોગ અને ગેરકાયદેસર હેરફેર વિશે વિદ્યાર્થીઓને માહિતગાર કર્યા હતા. આ કાર્યક્રમનું સંચાલન અને આભાર વિધિ એનસીસી કોઓર્ડિનેટર તથા શારીરિક શિક્ષણ નિયામક ડોક્ટર સાગર દેસાઈ દ્વારા કરવામાં આવ્યું હતું.
Save the country. Leave the addiction and save the country. Leave the addiction. Leave the addiction and save the country. Leave the addiction. Leave the addiction and save the country. Leave the addiction and save the country. Drugs is injurious to health. Drugs is injurious to health.